દાંતીવાડાના સિકરિયા ખાતે સંગઠિત હિન્દુ સમર્થ ભારતના નાદ સાથે ભવ્ય હિન્દુ સંમેલન સંપન્ન. સંગઠિત હિન્દુ સમર્થ ભારત, આ સૂત્રને સાર્થક કરવા માટે આજે બનાસકાંઠાના દાંતીવાડા વિસ્તારમાં એક અભૂતપૂર્વ દ્રશ્ય જોવા મળ્યું. સરદાર કૃષિનગર મંડળ દ્વારા આયોજિત ભવ્ય હિન્દુ સંમેલનમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. સનાતન સંસ્કૃતિના જતન અને સામાજિક એકતાના સંકલ્પ સાથે યોજાયેલા કાર્યક્રમની વિગતો જોઈએ અમારા ખાસ વિશેષ અહેવાલમાં. દાંતીવાડાના સિકરિયા સ્થિત શ્રી ગુરુકૃપા ગૌશાળા આજે ભક્તિ અને શક્તિના સંગમનું કેન્દ્ર બની હતી. સરદાર કૃષિનગર મંડળ દ્વારા આયોજિત આ સંમેલનમાં વાંસડા, લટિયા, જોરાપુરા, સિકરિયા, નાદોત્રા, ઠાકોરવાસ કોલોની, નીલપુર અને યુનિવર્સિટી વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. જેમાં યોજાયેલ સંમેલનમાં ભોપાલસિંહ વાઘેલા દ્વારા ભારે જહેમત થકી આ સંમેલન યોજવામાં આવ્યું. ત્યારે હિન્દુ જાગૃતિ ચળવળને નવી ઉર્જા આપવાના ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં માતા, બહેના, યુવાનો અને વડીલો એક સૂત્રે જોડાઈ સનાતન ધર્મ પ્રત્યે પોતાની અડગ આસ્થા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સંતોએ પોતાના આશીર્વચન દ્વારા સમાજને નવી દિશા ચીંધી. જાખડેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી 1008 ચેતનપુરી મહારાજ અને ગાયત્રી મંદિરના શિવરાજભાઈ મહારાજ દ્વારા ધર્મ રક્ષા અને સામાજિક સમરસતા પર ભાર મૂકવામાં આવ્યો. સંતોએ જણાવ્યું કે હિન્દુ સમુદાયની એકતા જ સમર્થ ભારતના નિર્માણનો પાયો છે. રવિવારની સવારથી જ કાર્યક્રમ સ્થળે ભક્તિમય માહોલ જોવા મળ્યો. હિન્દુ સંમેલન સમિતિના સભ્યો દ્વારા તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી. સ્થાનિક આગેવાનોના મતે આ સંમેલન માત્ર એક મેળાવડો જ નહીં, પરંતુ આવનાર પેઢી સંસ્કાર અને સંસ્કૃતિના સિંચનનું એક મહત્વ પગલું છે. આમ સરદાર કૃષિનગર મંડળના નેજા હેઠળ યોજાયેલા હિન્દુ સંમેલન ભારે ઉત્સાહ અને એકતાના સંદેશ સાથે સંપન્ન થયું. આ કાર્યક્રમે સમગ્ર પંથકમાં હિન્દુ જાગૃતિની નવી લહેર પેદા કરી છે. એવા શૈલેષી વાઘેલા, BHARAT NI ASMITA, Dantiwada.